નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ સાત વિષય ગુજરાતીની દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરનું અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. સૌપ્રથમ છે પ્રશ્ન એક, ગદ્યના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. ગદ્ય એટલે પાઠ, તો પાઠના આધારે આપણને અ અને બ માં પ્રશ્ન આપેલા છે. અને ત્યારબાદ છે પ્રશ્ન બે, એમાં પણ ગદ્યના આધારે પ્રશ્નોના ઉત્તર છે ને જ્યારે બ જે છે એ બ માં પદ્યના આધારે, પદ્ય એટલે કવિતાના આધારે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તો સૌપ્રથમ આપણે જોશું પ્રશ્ન એક અને બે માં આપેલા તમામ પ્રશ્નોના આન્સર. તો પાઠના આધારે જોઈએ પ્રશ્ન એક, ધનપાલ શેઠને વહુઓનું પારખું કરવાની ઈચ્છા કેમ થઈ? તો ધનપાલ શેઠને ખ્યાલ હતો કે ઘરની રાણી આવડતવાળી ન હોય તો અઢળક ધન પણ ખૂટી જાય. દીકરાની વહુ ચાલાક અને ઘર રખું છે કે નહીં તે જાણવા માટે શેઠને વહુઓનું જ પારખું કરવાની ઈચ્છા થઈ. એમાં બીજો પ્રશ્ન છે, અખબારી નોંધ લખતી વખતે કયા પાંચ ડબલ્યુ ધ્યાનમાં રાખવા જરૂરી છે? તો પેલું છે શું એટલે કે વોટ, ક્યાં એટલે વેર, ક્યારે વેન, શા માટે વાય અને કોણે એટલે હું. આ પાંચ ડબલ્યુ ધ્યાનમાં રાખવા જરૂરી છે. ગાંધીજીને કયા કારણોસર કસરત પ્રત્યે અણગમો હતો? તો એના બે કારણો છે, ગાંધીજીનો શરમાળ સ્વભાવ અને કસરતનો તાસ ફરજિયાત થતા પિતાની સેવા કરવામાં વિઘ્ન. આ બે કારણો જવાબદાર છે. બ માં જોઈએ પદ્યના આધારે પ્રશ્ન, તો ગ્રામ માતા કાવ્યમાં આલેખાયેલું હેમંત ઋતુનું વર્ણન લખો. હેમંત ઋતુનું વર્ણન જોઈએ તો પૂર્વમાં સૂર્ય ઉગ્યો છે, આકાશ ભૂરું અને સ્વચ્છ છે, આકાશમાં એકેય વાદળી નથી, મૃદુ ઠંડો પવન ઉત્સાહને વધારતો વહી રહ્યો છે. તે ઉત્સાહને શરીરમાં ભરીને પંખી મીઠા મધુરા ગીતો ગાતા ઉડી રહ્યા છે અને શેરડીનો પાક લહેરાય છે. ખેડૂત દંપતી સગડી પાસે બેસીને તાપી રહ્યા છે. એમાંનો બીજો પ્રશ્ન, કવિના મતે ઉદ્યમી માણસ કેવો હોય? તો કવિના મતે ઉદ્યમી માણસ ક્યારે હાથની રેખાઓ જોતો નથી, એ તો સતત મહેનત કરતો જ રહે છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન બે માં અ, ગદ્યના આધારે એટલે કે પાઠના આધારે વિસ્તૃત આન્સર છે. સિંહ અને મગર વચ્ચે યુદ્ધ કેમ થયું? તો સિંહ અને સિંહણ પાણી પીવા નદીમાં ઉતર્યા હતા. ઓચિંતો પાણીમાં ખળભળાટ થયો. એ પ્રચંડકાય મગર સિંહણ પર પૂંછડાનો પ્રહાર કરીને તેને ઊંડા પાણીમાં ખેંચવા લાગ્યો. સિંહ સિંહણને બચાવવા થોડે દૂર સુધી એની પાછળ ગયો, પણ તે પાણીમાં લાચાર હતો. આખરે મગરે સિંહણને મારી નાખી. સિંહણના મોતનું વેર લેવા માટે સિંહ અને મગર વચ્ચે યુદ્ધ થયું હતું. લેખકના મતે બૂટ પહેરવા કયા કયા પ્રસંગો ગણી શકાય? તો લેખકના મતે આ પ્રસંગો બૂટ પહેરવાના માટેના ગણી શકાય. સાતમ આઠમનો મેળો, તરણેતરનો મેળો, ગણેશોત્સવ, નવરાત્રી, લગ્નગાળો અને શાળાના પ્રવાસો. રંગલો કોની સાથે હોડ કરવાની ના પાડે છે? તો રંગલો જાદુગર અને વાચાળ લોકોની સાથે હોડ કરવાની ના પાડે છે, કારણ કે તેમની પાસે ઘણી યુક્તિઓ હોય છે.
ત્યારબાદ જોઈએ સુરત શહેરમાં કઈ કઈ પરદેશી જાતિઓ આવેલી? તો સુરત શહેરમાં આ પરદેશી જાતિઓ આવેલી: ફિરંગી, અંગ્રેજ, વલંદા, ફ્રેન્ચ, મોગલ વગેરે. પદ્યના આધારે નીચેના પ્રશ્નોના ઉત્તર. તો કે માળીનો મેઘ બારે માસ રે સમજાવો. આકાશમાં મેઘ તો એકાદ ઋતુમાં વરસે છે ને ચાલ્યા જાય છે, પણ માનવ પ્રેમરૂપી મેઘ તો બારે માસ વરસતો રહે છે. મા બાળક ઉપર હંમેશા પ્રેમ વરસાવતી રહે છે. ઘોડે સવારે ખેડૂતને શું કહ્યું? તો ઘોડે સવારે ખેડૂતને કહ્યું કે મને તરસ લાગી છે, તું મને થોડું પાણી આપ. તડકાની સવાર ઉપરથી સી અસર થઈ? તો સોનેરી રંગનો તડકો પડવાથી સવાર સોના જેવી લાગે છે. ડાળીઓ ક્યારે નમી જાય? તો જ્યારે ડાળીઓ પર ફળ બેસે ત્યારે તે નમી જાય છે. આપેલા ગદ્યનું પદ્યમાં રૂપાંતર કરો. એટલે કે આ જે છે એ પંક્તિ જે છે એ પંક્તિનો ભાવાર્થ છે, તેનો અર્થ છે. તો આવો અર્થ દર્શાવતી પંક્તિ આપણે લખવાની છે. તો તે પંક્તિ છે, રસહીન ધરા થઈ છે, દયાહીન થયો નૃપ, નહીં તો ના બને આવું બોલી માતા ફરી રડી પડી. એટલે આ રીતે તમને કાવ્ય પંક્તિ પૂછેલી છે. તો પેપરમાં પણ તમને આ રીતે કાવ્ય પંક્તિ પૂછેલી હશે. એના પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. નીચે પ્રશ્ન નંબર ચાર જોઈએ, બરોબર? આપણે જે પ્રશ્ન નંબર ત્રણ છે આગળ જોઈ લીધું. માગ્યા મુજબ જવાબ લખો. તમારી શાળાના બાગમાં જોવા મળતા વિવિધ છોડના નામ લખો અને તેની સંભાળ કેવી રીતે રાખવી જોઈએ. તો મૌલિક પ્રશ્ન છે, તમારી સ્કૂલમાં જે ઝાડ હશે લક્ષો આપશે. તો છોડમાં આવશે તુલસી, ગલગોટો, મોગરો, રીંગણનો છોડ, ટામેટાનો છોડ વગેરે મારી શાળામાં છે. હવે એની સંભાળ કઈ રીતે રાખવી? તો છોડને નિયમિત પાણી પાવું જોઈએ, છોડમાં સમયાંતરે ખાતર નાખવું જોઈએ, છોડની ફરતે વાડ કરવી જોઈએ, છોડને અન્ય પ્રાણીઓથી બચાવવા પાંજરાનો પણ ઉપયોગ કરી શકાય. ત્યારબાદ છે જાહેરાતના આધારે પ્રશ્નોના જવાબ લખો. સંજીવની હોસ્પિટલ, તમે સૂચના વાંચી શકો છો. પેલો પ્રશ્ન જોઈએ તો ડોક્ટર અમન અમદાવાદીને ડોક્ટર તરીકે કેટલા વર્ષનો અનુભવ છે? તમે જાહેરાત ધ્યાનથી વાંચી હોય તો અમન અમદાવાદીને દસ વર્ષનો અનુભવ છે. સંજીવની હોસ્પિટલમાં કઈ સગવડ છે? તો સંજીવની હોસ્પિટલમાં મેડિક્લેમની સગવડ ઉપલબ્ધ છે. ડોક્ટર અમન અમદાવાદી કયા કયા રોગના નિષ્ણાંત છે? તો તમે જોઈ શકો છો ફેફસા, શ્વાસ, હૃદય, તાવ જેવી બીમારીનું વગેરે જેવી બીમારીના તે નિષ્ણાંત છે. ચોવીસ ગુણ્યા સાત એટલે શું? તો કે ચોવીસ કલાક અને સાત દિવસ એવો એનો મતલબ થાય. એટલે કે આ હોસ્પિટલ ચોવીસ કલાક સાત દિવસ ચાલુ જ હોય છે. સંજીવની હોસ્પિટલ ક્યાં આવેલી છે? તો અમદાવાદમાં, બરાબર. ત્યારબાદ જોઈએ પ્રશ્ન છ, માગ્યા મુજબ જવાબ લખો. જો તમને થોડા અનાજના દાણા આપવામાં આવે તો તમે શું કરશો? જો મને થોડા અનાજના દાણા આપવામાં આવે તો હું પણ સૌથી નાના દીકરાની વહુની જેમ એ દાણા ખેતરમાં વાવવા આપત.
તમે જોયેલા નદી કે દરિયાનું વર્ણન. તો તમે જોઈ શકો છો, મેં અહીં નર્મદા નદી કે જે મધ્ય ભારતમાં આવેલી છે તેનું વર્ણન લખ્યું છે. તમે કોઈ પણ નદી કે દરિયો કે જે તમે જોયો હોય તે લખી શકાય. મૌલિક પ્રશ્ન છે. નર્મદા ઉત્તર ભારતના ગંગા યમુનાના ફળદ્રુપ પ્રદેશ તથા દક્ષિણ ભારતના દક્ષિણના ઉચ્ચ પ્રદેશ વચ્ચેની ભૌગોલિક સીમા પર છે. નર્મદાની લંબાઈ તેરસો બાર કિલોમીટર છે. બરાબર, આ રીતે આપણે કોઈ પણ નદી કે દરિયા વિશે લખી શકીએ. ત્રીજો પ્રશ્ન છે, તમારા જીવનમાં બનેલ કોઈ એક હાસ્યનો પ્રસંગ લખો. તો એ તમારે જાતે લખવો પડશે, કારણ કે તમારા જીવનમાં જે હાસ્યનો પ્રસંગ બન્યો હોય તે અહીં લખી શકાય. બરાબર, તે શાળા, ઘર, બહાર ગમે ત્યાં બન્યો હોય. ત્યારબાદ છે પ્રશ્ન સાત, મુદ્દા પરથી વાર્તા લખો. બરાબર, તો પહેલા તમારે મુદ્દા ધ્યાનથી વાંચવાના, પછી આ મુદ્દાને આધારે તમારે વાક્ય બનાવતું જવાનું, એટલે તમે જાતે સરસ વાર્તા લખી શકો. તો આ જે વાર્તા છે એને આપણે નામ આપીશું સિંહ અને ઉંદર. બરાબર, બાકીની વાર્તા જે છે તમે સ્ક્રીન પર વાંચી શકો છો. સહેલી વાર્તા છે, તમે સાંભળેલી જ છે, સિંહ અને ઉંદરવાળી. અને ત્યારબાદ આપણને છેલ્લે કહ્યું છે કે આ વાર્તા ઉપરથી આપણને શું બોધ મળે, તો એ પણ આપણે લખવો પડે. તો વાર્તા ઉપરથી બોધ મળે કે આ સંસારમાં કોઈને પણ તુચ્છ ન ગણવા, ક્યારેક તુચ્છ કે નાનો માણસ પણ આપણું ઘણું મોટું કાર્ય કરી આપે છે. ત્યારબાદ છે ફકરાનું વાંચન કરો અને તેના આધારે પ્રશ્નના જવાબ લખો. તો મિન્ટુને ગરમ ગરમ ખાવાનું મન કેમ થયું? તો તમે ફકરો ધ્યાનથી પહેલા વાંચી લેજો. એનો જવાબ છે કારણ કે તેને ઠંડી લાગતી હતી, આથી તેને ગરમ ગરમ ખાવાનું મન થયું હશે. પસા કાકા શેરડીનો રસ કાઢવા કયા સાધનનો ઉપયોગ કરશે? તો ચીચોડો, બરોબર, ચીચોડાનો ઉપયોગ કરશે. મિન્ટુ અને પસા કાકા ભોજનમાં ગળ્યું શું જમશે? તો ગોળ. સાપ, કીડી, ઉંદર, મંકોડા વગેરેના ઘરને શું કહેવાય? દર કહેવાય. મિન્ટુ મકોડો શા માટે ઘરમાં ભરાઈ ગયો? તો કારણ કે તે ઠંડીના કારણે ધ્રુજતો હતો, માટે ઘરમાં ભરાઈ ગયો. ચલો, પ્રશ્ન નવ વ્યાકરણનો પ્રશ્ન છે. અલગ પડતો શબ્દ, તો શિક્ષક, નોટબુક, શાળા. હવે સફરજન શબ્દ શું પડે છે? અલગ. નીચે આપેલા રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો જાનની બાજી લગાવવી, તો જીવ જોખમમાં મૂકીને કામ કરવું. સિંહણના મોતનો બદલો લેવા સિંહે પોતાની જાનની બાજી લગાવી દીધી. આવું કોઈ પણ મૌલિક વાક્ય બનાવી શકાય. રેખાંકિત શબ્દને સ્થાને કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી નજીકના અર્થવાળો વિકલ્પ. તો કોમલને ઉદ્યાનમાં ફરવું ગમે છે, તો કે ઉદ્યાન એટલે શું થાય? બગીચો. એનો વાક્યમાં પ્રયોગ કરીએ તો કોમલને બગીચામાં રહેવું ગમે છે. વાક્યનો કાળ ઓળખાવવું. એક કલાકમાં બે બૂટ મોજા લઈ પાછો આવ્યો, આવ્યો ભૂતકાળ. શેરડીના સાઠાનો નાનો ટુકડો, તેનો શબ્દ સમૂહ થશે કાતડી. બરોબર, તમારા પાઠ કાવ્યમાં આવે છે. શબ્દ પરથી અર્થપૂર્ણ વાક્ય બનાવવું. આંધળો અને અક્ષર, તો આંધળો માણસ અક્ષર વાંચી શકતો નથી. બીજું છે હિંમત અને પ્રયાસ, તો આપણે હિંમત આર્યા વગર બીજી વાર પ્રવાસનું આયોજન કરવાનો પ્રયાસ કરવો જોઈએ. આવું કોઈ પણ વાક્ય લખી શકાય.
ચલો, વિરુદ્ધાર્થી શબ્દ જોઈએ તો નફાનો વિરોધી ખોટ, અહીંથી જ આપણે આન્સર લેવાનો હતો. સંયોજક એટલે કે વાક્યને જોડનાર શબ્દ, તો મારું દુઃખ નહોતું, મારનું દુઃખ ન હતું, પણ અહીંથી આપણે પણ લેશું, પણ હું દંડને પાત્ર ગણાયો એ મહાદુઃખ હતું. સાચી જોડણી, તો આપેલા શબ્દોમાંથી જે પનિહારી છે એ સાચો શબ્દ છે. જીવરામ ભટ્ટ આ કેટલા આંગળા છે, તો આવું વાક્ય કોણ બોલે છે? તો કે પાઠમાં ગંગા બોલે છે. આશા ઝડપથી દોડે છે, ક્રિયા વિશેષણ, તો ઝડપથી. અરે પણ મારા બૂટ આપી દ્યો ને, કેવું વાક્ય છે? ઉદ્ગાર વાક્ય, બરોબર, નિશાની જ કહી દે, ઉદ્ગાર વાક્ય. જનની કાવ્યનો સાહિત્ય પ્રકાર ઉર્મી ગીત છે. તો તમારે તમે જ્યારે પરીક્ષાની તૈયારી કરો ત્યારે બધા જ પાઠ અને કવિતાના કાવ્ય એના સાહિત્ય પ્રકાર અને તેના લેખક અને કવિનું નામ તમારે સહેજ પાકું કરી લેવું, એવા પ્રશ્ન આપણને પૂછાતા હોય છે. શબ્દ કોશના ક્રમ મુજબ કયું શબ્દ જૂથ સાચું છે? તેમાંથી જે ક છે, ક્ષમા, તંત્રી, દૈનિક અને પ્રસિદ્ધ, એ સાચું છે. તમને શબ્દકોશનો ક્રમ ખબર હોય તો ક અને ક પછી આવે ક્ષ અને પછી આવે ખ, બરોબર છે. તમારે શબ્દકોશનો ક્રમ તમારા પાઠ્યપુસ્તકમાં આપેલો છે, તે જોઈ લેવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાત વિષય ગુજરાતીના પ્રેક્ટિસ પેપરનું, કેવું પેપર છે વિદ્યાર્થી મિત્રો? પ્રેક્ટિસ પેપર છે, બરોબર, જેના આધારે તમે વાર્ષિક પરીક્ષાની પેપર સ્ટાઇલ સમજી શકો છો અને પરીક્ષાની સરસ તૈયારી પણ કરી શકો છો. અને વાર્ષિક પરીક્ષા માટે તમને ઓલ the best.